Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓમાં સ્વાધ્યાય 6.1નો ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કીધું છે? આપેલ આકૃતિમાં ખૂણો PQR, એટલે આ જે ખૂણો છે PQR, એને બરાબર PRQ, એટલે આ બે ખૂણા બરાબર છે. તો સાબિત કરો કે ખૂણો PQS અને PRT એ કેવા છે? એ પણ બરાબર હોય. તો અહીંયા જો આપણે ખૂણો આપી દઈએ, જો આ એક જ રેખા છે, એની ઉપર આ ખૂણો આવેલો છે, એટલે રેખિક જોડના ખૂણા થયા. આ ખૂણો 1, આ ખૂણો 2, આ 3 અને આ 4. તો હમણાં આપણે લઈએ ખૂણો 1 અને 2. જો ખૂણો 1 લઈશું તો PQS અને PQR થાય ને? બંનેનો સરવાળો કેટલો થાય? 180 થાય ને? ચલો કરીએ અહીંયા ખૂણો PQS વત્તા ખૂણો PQR બરાબર 180 અંશ. હવે આપણે આપેલું જ છે કે શું કીધું છે? ખૂણો PQS બરાબર PRT. આ સમીકરણ નંબર 1. કેમ? રૈખિક જોડના ખૂણા. હવે ખૂણો લઈએ 3 અને 4. તો લઈએ ખૂણો PRQ, લખીએ અહીંયા ખૂણો PRQ. આ થયો ખૂણો PRQ અને PRT. ખૂણો PRT બરાબર 180 અંશ. કેમ? એ પણ રૈખિક જોડના ખૂણા છે. હવે જુઓ, ખૂણો PRQ, PRQની જગ્યાએ આપણે PQR લખી શકીએ. લખીએ PQR. કેમ? આપણે રકમમાં આપેલું છે. કેની જગ્યાએ? PRQની. અહીંયા PRQ છે, એની જગ્યાએ લખીએ PQR વત્તા ખૂણો PRT બરાબર 180 અંશ. કેમ? પક્ષ એટલે ઉપર આપેલ છે, આપેલું છે. ચલો હવે જોઈએ સમીકરણ નંબર આ 2, સમીકરણ નંબર 2 આપીએ. હવે સમીકરણ સમી 1 અને 2ને સરખાવતા કેમ સરખાવી શકીએ? બંને એની બરાબરની પેલી બાજુ શું છે? 180 અંશ. જો અહીંયા બી 180 અંશ છે, અહીંયા બી 180 અંશ છે, તેથી બંને સમીકરણને સરખાવીએ. સરખાવીએ, PQS વત્તા ખૂણો PQR બરાબર સમીકરણ 2, ખૂણો PQR વત્તા ખૂણો PRT થાય બંને. હવે જો આમાં PQR અને PQR સરખા છે એટલે ઉડી જાય, એટલે બચશે ખૂણો PQS બરાબર ખૂણો PRT. એ તો જો અહીંયા, હા, એ તો સાબિત કરવાનું હતું. ખૂણો PQS અને ખૂણો PRT જે સાબિત થાય છે, જે સાબિત થાય છે, જે સાબિત કરવાનું હોય તે સાબિત થઈ ગયો. તમારે 4 માર્ક્સનો દાખલો પૂરો. આટલા જ સ્ટેપ કરશો એમાં તમને 4 માર્ક્સ આવી જશે. અને સિમ્પલ સાદું છે, રેખિક જોડના ખૂણા છે, બંનેને સરખાવવાનું, PQRની જગ્યાએ PRQ લેવાનું અથવા તો PRQની જગ્યાએ PQR લેવાનું અને તમે દાખલો કરી શકો છો. ચલો હવે જોઈએ ચોથો દાખલો. આપેલ આકૃતિમાં, આપેલ આકૃતિ છે, જો એક્સ પ્લસ વાય, આ એક્સ પ્લસ વાય બરાબર ડબલ્યુ પ્લસ ઝેડ હોય તો સાબિત કરો કે આ જે રેખા છે, રેખા AOB રેખા છે, આ જે છે એ સાબિત કરવાનું છે. જો બધા બરાબર હોય એક્સ પ્લસ વાય અને ઝેડ પ્લસ ડબલ્યુ, તો રેખા AOB સાબિત કરવાનું છે. હવે પહેલાં તો જોઈએ આપણે રેખા AB માટે. હવે રેખા AB છે, એમાં આપણે લખી શકીએ ખૂણો X plus Y plus Z plus W બરાબર 360 અંશ. કેમ 360 અંશ? આપણે ખબર અહીંયા આખું વર્તુળ બને. આ બાજુ લઈએ, એક્સ પ્લસ વાય કેટલા થાય? 180 અંશ. એવી રીતે ઝેડ પ્લસ ડબલ્યુ બી કેટલું થાય? 180. 180 વત્તા 180 એટલે 360 થાય. એટલે આખું વર્તુળ કેટલાનું હોય? 360નું. હવે જો કરીએ એક્સ પ્લસ વાય. હવે જો ઝેડ પ્લસ ડબલ્યુ અહીંયા આપેલું જ છે ને, ઝેડ પ્લસ ડબલ્યુની જગ્યાએ શું લખીએ? એક્સ પ્લસ વાય બરાબર 360. કેમ? ઉપર આપેલું જ છે, એક્સ પ્લસ વાય બરાબર ડબલ્યુ પ્લસ ઝેડ અથવા તો ઝેડ પ્લસ ડબલ્યુ. ચલો હવે જો એક્સ એક્સ કેટલા થશે? ટુ એક્સ થશે. તો લખીએ 2x plus 2y બરાબર 360 અંશ. હવે આમાંથી બે કોમન નીકળશે, બે કાઢી દઈએ, બે એક્સ પ્લસ વાય બરાબર 360 અંશ. આ બે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ જશે તો ભાગાકારમાં 360 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 180 અંશ. એટલે અહીંયા આવ્યું એક્સ પ્લસ વાય બરાબર કેટલું આવ્યું? 180 અંશ. હવે જોઈએ એક્સનો ખૂણો કયો બને છે? તો ખૂણો COB બને છે ને? તો અહીંયા લખીએ આપણે ખૂણો COB અને વાયનો ખૂણો COA બને છે. તો ખૂણો COA બરાબર 180 અંશ બન્યો. એક્સ અને વાયનો ખૂણો એ જ લખ્યો, COB અને COA એ કેવો છે? 180 અંશ. હવે આપણે ખબર છે આ શું છે? રેખિક જોડના ખૂણા બને છે. આ ખૂણો બને છે ને? તો અહીંયા લખવાનું, આ ઉપર આપેલા બંને ખૂણા રેખિક જોડના હોવાથી તેમનો સરવાળો 180 અંશ થાય. 180 અંશ થાય. તેથી રેખા એટલે જે છે તેથી પૂર્વધારણા આપણે 6.2 જોઈ ગયા. પૂર્વધારણા 6.2 મુજબ જો આ રેખા ઉપર આ સરવાળો 180 અંશ થતો હોય તો આ જે છે એ શું છે? રેખા છે. મુજબ AOB રેખા છે, જે સાબિત થાય છે.